મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ હશે. પહેલાં તમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. અમે આજે જઈએ છીએ બારે, તો ક્યાં જઈએ છીએ તો તમારે જોવું હોય તો આજે સરપ્રાઈઝ છે તમારા બધા માટે.
સરપ્રાઈઝ છે.
તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ઘણા સમય પછી અમારા બ્લોગ આવશે અને બહુ મસ્ત બ્લોગ છે, તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
બસમાં બેસી ગયા છે અમે. બસ બતાવો.
બાય. બસ અમે બેઠા છીએ બસમાં. બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બાય.
ગાઈસ, અમે પહોંચી ગયા છીએ તમારા પૂજાબેનના ઘરે. પૂજાબેનને શીતલબેન બનાવે છે રસોઈ ને હું કરું છું આરામ, કારણ કે મને આવે છે બહુ નીંદર. શીતલબેનને પણ અત્યારે મારે ઠંડુ પાણી પીવાનું છે. શીતલબેન, ઠંડા પાણી નાહી લઉં ફ્રીજના પાણીએ.
નહીં તું કેમ?
શીતલબેન, રસોઈ શું બનાવી છે તમે?
બટેકાનું શાક.
આમ સાહેબ મને લોટ બાંધી
હાય પૂજા દીદી.
આમાં છે, આ છે
ભૂરીને કેવો લોટ બાંધી દે.
ગાઈસ, મને લોટ બાંધવાનું કહે છે, પણ આ લોકોને ખબર નથી કે હું થાકી ગઈ છું બહુ.
આ સારેલો છે.
તમે કંઈક આ બંનેને સમજાવો.
ઉભો રહ્યો. મમ્મી, આ લોટ સારેલો છે.
હાય કરણભાઈ.
હા, સારેલો.
ગાઈસ, તો બી કન્ટિન્યુ બ્લોગમાં
આમાં નાખો.
શાક થઈ જાય પછી એમાં ને એમાં ભાત મૂક દઉં કા?
બન્યા રહેજો. આપણે જોઈએ છે આ લોકો શું કરે છે શું નહીં.
આમાં નાખો.
ગાઈસ, અત્યારે પૂજાબેનની ત્યાં છે દાંડિયા રાસ અને સાંજી. તો આપણે જોઈએ છે પૂજાબેન પહેરી છે સાડી. હાય પૂજાબેન.
હાય.
આ બાજુ જોવો તો ખરા તમે.
એક જ મિનિટ, હું આ કાઢું છું, મારે કઈ નીકળતું નથી.
ગાઈસ, જો અમારા પૂજાબેન કેટલા મસ્ત અને ક્યુટ લાગે છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બધા પહેરે છે કપડાં, પછી હું તમને બતાવીશ. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બાય.
બાજુ બાજુમાં માથું દુખે છે.
ગાઈસ, આમાં છે પતાસા ચોકલેટ, આ ચોકલેટ.
આ તો બધી એક એક દેવાની.
હાય પૂજાબેન. હાય પૂજાબેન.
હું છે પણ તમારે શું તોડી નાખ્યું?
આ બધીને
હાય શીતલબેન. હાય પૂજાબેન. હાય શીતલબેન.
આ બધીને એક એક દેવાનું અને આ નાના છોકરા.
હાય હાય. ગાઈસ, તો આ દેવાના છે લાણમાં મારા તૃપ્તિબેન દે છે. આ શીતલબેન, તમારા તરફથી આવ્યા છે ડબરા. શું કરવાનું છે? શું કરવાનું છે?
કાકડા ઉડે.